હા, અપમાન જ છે આ. ભગવાન સામે તો ઊભા છે, બીજા વિચાર આવે એ સમજ્યા જ નથી આપણે. એટલે આપણે આ ટેવ જ એવી પડી છે ને, ગડબડ ગોટા પ્રભુ મોટા, આ બધું સુધારો કરવો પડે. તમે જો બીજે જો, તમે બીજે તો કેટલો વ્યવસ્થિત હોય છે, એને પ્રાપ્તિ કાંઈ નથી તો કેટલા વ્યવસ્થિત હોય, અને આપણે પ્રાપ્તિ આટલી મોટી ગડબડ. સ્વામી કે ગડબડ પણ સર્વોપરી, પ્રમુખ સ્વામી કહે ને આપણી ગડબડ પણ સર્વોપરી. હા, એટલે બધું આવું રાખીને બે વાક્ય ઉતરી જાય ને તો કામ થઈ જાય, એવો આ સત્સંગ છે. એટલે અહીંયા હવે જો તમે ઘઉં 2 કિલો ઘઉં વીણો તો બ્રહ્માંડનું રાજ મળે. આપણે બ્રહ્માંડનું રાજ જવા દો, એમાં કંઈ સમજ પડે એવું નથી, પણ લાખ રૂપિયા મળે. 1 કિલો ઘઉં વીણ્યા લાખ રૂપિયા મળે. એ ક્રિયા કેવી થાય બોલો? ઘઉં વીણવાની ક્રિયા કેવી થાય? આપણે તમે આરતીમાં અહીં આવો, આરતી અટેન્ડ કરો, તમને 10 લાખ રૂપિયા આપવામાં આવશે, તો આરતી કેવી અટેન્ડ થાય? અરે સવારના 4 વાગે વિચાર શરૂ થઈ જાય. તો સવારના 4 વાગે 6:45 આરતી પહોંચી જવાનું, એનું જ રટન થવા લાગે. કેમ? 10 લાખ, હા 10 લાખ દેખાય છે ને, એટલે આવું થાય. એટલે ટૂંકમાં આ બધી ક્રિયા, કોઈ પણ ભગવાન સંબંધી ક્રિયા, એમાં સત્પુરુષ રાજી થતા ભગવાન, એ બધી ક્રિયાનું ફળ બહુ છે. એટલે જેમ લફર જફર ના કરવું. હા, તે વખતે વચ્ચે કોઈ ઘઉં વીણતા હોય, કોઈ વચ્ચે બોલાવે તો હમણાં નહીં, હમણાં નહીં, લો, એમાં કેવો મંડી જાય. અત્યારે દુકાનમાં જ ગ્રાહકો આવે ને પછી તે દુકાન બંધ કરવા જતા હોય, તે વખતે 10 ગ્રાહક અહીંનું બંધ, બધા ઇમ્પોર્ટન્ટ ગ્રાહક તમને લાગે બધા, શું કરો? ગો ગો અવે, કમ ટુમારો એવું બોલો. અડધો કલાક બધા ખોલીને પતાવી જ દઈએ આપણે. હા, તો આ બધી ક્રિયાનો મહિમા છે. તો ભગવાન સંબંધી ક્રિયા પહેલેથી ગડબડ જ, આપણે we are brought up that way. શરૂઆત આપણા ઘરમાં બધી એ રીતે ગડબડ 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 ચાલુ, તો અત્યારે પછી એ જ ટેવ પડી હોય એટલે અહીંયા ગડબડ ચાલ્યા કરે. મહારાજે કહ્યું જેવો વ્યવહારમાં હોય ને એવો સત્સંગમાં હોય. વ્યવહારમાં ગડબડ હોય તો અહીંયા ગડબડ ચાલે બધી એની. વ્યવહારમાં પ્રમાણિક હોય તો અહીંયા પ્રમાણિક, નહીં તો અહીંયા સાધનામાં ભગવાનને છેતરે, ઉલ્લુ બનાવવા જાય, આવું થાય. હા, મહારાજ કારિયાણીમાં તલાવ ખોદાવતા હતા. પછી ખાલી પલાળેલો બાજરો જ આપવાનો બપોરે, મુઠ્ઠી બે બે મુઠ્ઠી આપી દે બસ. પછી સેવા બીજું નહીં આમ. તો બધા મોટા મોટા ઘરના ગરાસિયા, એમના બૈરાઓ બધા સેવામાં આવે. પેલા ખોદકામ, માટી ઉપાડવા, તગાર આપવાના ક્રમ બધામાં. પછી મહારાજ સાંજે મળે હરિભક્તોને, સંતોને, ભેટે છાતીમાં ચરણારવિંદ આપે. એમાં બે સંતો આયા, ચોપડી દીધું ઓલું, સેવા નથી કરી, એ પછી કાદવ ચોપડી દીધું, આમ થોડુંક થોડુંક લગાવી દીધું. પછી લાઈનમાં મળવા આવ્યા. મારા આમ કર્યું, અરે આ દુર્ગંધ મારે છે, લઈ જાઓ લઈ જાઓ. કે મહારાજ તમે, અમારે તો થોડું બગડ્યું છે, આ લોકો તો કેટલું બગડ્યું છે. મારે કે જાઓ જુઓ, સૂંઘો, ચંદનની વાસ સુગંધ આવે છે, અને અમે તો વિષ્ટાની વાસ આવે છે. ઓલા સમજી ગયા, અહીંયા ચાલે એવું નથી. આ ભગવાન આગળ સાચી સેવા કરી બગડે, ભગવાન ખબર પડે છે. હા, એટલે આપણે ગડબડ ભગવાન નહીં છેતરાય તો આપણે છેતરાઈશું. આવા ભગવાન એની સાચા ભાવથી સેવા કરીને લાભ લેવાને બદલે તમે ગડબડ કરો, તમે છેતરાવો છો. ખોટનો ધંધો તમારે છે. લાખોની કમાણી, કરોડોની કમાણી થઈ શકે ને કરોડો દેવું તમારા માથે ચડે એવું થાય. અને ભગવાન દંભ તો બિલકુલ ગમતું નથી. મારા ભગવાન દંભી મારે તમે દીઠો ગમતો નથી. હા, એટલે જે કંઈ કરવું તો મહિમા હોય તો ઓટોમેટિક સાચા ભાવથી થાય તમને. કેવા ભગવાન, આ કેવી ક્રિયા, સત્સંગ, આ બધી સેવાઓ કેવી બધી છે, એને બીજો વિચાર ના આવે. આનંદ આનંદ. તે દુકાનમાં પ્રોફિટ થયું લાખ રૂપિયા, એટલે ગ્રાહક માલ લે 10 લાખનો તો લાખ રૂપિયા પ્રોફિટ થવાનો હોય, એ તમે એ ગ્રાહકમય થઈ જાઓ. બોલો, બીજા વિચાર જ ના આવે તમને. અહીંયા આપણને કમાણી દેખાતી નથી. આ આપણે સ્થૂળ દ્રષ્ટિ રાખી છે. આ જગતનું બધું છે ને, પદાર્થ ને પૈસા ને સત્તા ને મોટાઈને, એમાં જ આપણે બધું માન્યું છે. એટલે પછી આ વાત સમજાતી નથી. જો આપ સાચા ભાવથી આ સેવા થાય, કેવા ભગવાન, કે આ ભગવાન મળેવાતા જ નહીં, ક્રિયા સાધ્ય જ નથી એ ભગવાન, કૃપા સાધ્ય. તો ગમેલા સાધન કરો ને સાધન માયા પર જાય એમ જ નથી, માયામાં લીન થઈ જાય તો આ સાધનો બધા સુષુપ્તિમાં લીન થઈ જાય. આ તો ભગવાન પોતે દયા કરીને આવ્યા છે, નર્તન ધાર્યું છે, આપણા જેવા થયા છે, એટલે એમાં હેત પ્રીત થાય છે, મહિમા સમજાય ને વળી આ કામ થાય છે. આ સત્સંગને જરાય આમ ઓછું માનતા નહીં. હા, જેટલો મહિમા સમજાય, જેટલા સત્સંગની સેવા, ભક્તિ, વ્રત, ઉપવાસ, ધર્મ, નિયમ, બધું જેટલું બધું તમે મહિમા સમજાશે ને એ સારી રીતે પાલન થશે. નિર્દમપણે ભગવાન રાજી થાય એટલા માટે જ થશે. હા, જેટલા ભગવાન રાજી થાય એટલા માટે કહો એનું ફળ જુદું. તમે લોક રીઝવવા કરો એનું એ જ ક્રિયા. હવે કીર્તન ગાઈએ, ભજન કરીએ, સેવા કરીએ, પણ લોક રાજી થાય જો નજરમાં હોય ને, માર્ગ કપાઈ જાય, પ્રાપ્તિ એકદમ ફેર પડી જાય. અને ભગવાનને રાજી કરવા જ તમે કરો, જે કંઈ કરો, એનું ફળ બહુ છે. હા, એને કંઈ માપ, એની ગણતી જ ના થાય એવું છે આ મહિમા. પણ આપણે પછી સુધારો કરતા ભલે પેલા ખબર જ નથી પડતી ગડબડ કરીએ છીએ કે ભક્તિ કરીએ છીએ, એ જ ખબર નથી હોતી. તમે ગડબડ ચાલતી હોય તો તમે ભક્તિ માનતા. એટલે ઘનશ્યામાનંદને ગુણાતીત સાહેબ કહ્યું, સાધુરામ હું ગોટાવાળો છે, મારે ખોટું તૂત મૂકે છે, ગોટાવાળું છું, ધ્યાન કરું છું. સ્વામી કલા ગઢડામાં ભગરી ભેંસને માથે હાથ નતા ફેરવતા. ઓ સાહેબ, તમે ક્યાંથી ખબર પડી ગઈ? હું તો તમને ખંડિયા રાજા, તમે તો ચક્રવર્તી રાજા છો. તો બોલતા નથી આ મોટા પુરુષ, બધું જાણતા હોય. પણ આપણે સુધારો કરવો જોઈએ ને.